વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા rajkot પહોંચ્યા છે. પીજીવીસીએલના બહાર ધરણામાં બેસેલા ઉમેદવારો સાથે સંવાદ કર્યો હતો, તો સાથે PGVCLના MDને પણ મળવા પહોંચ્યા હતા. પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓને ચીમકી આપી છે. પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓ આંદોલનકારીઓના પરિવારને ધમકી આપે છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. 3 દિવસથી ધરણા પર બેઠેલા ઉમેદવારો માટે પીજીવીસીએલને કોઈ સંવેદના ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે જીએસઓ 4 મુજબ ભરતીની માંગ છે તે યોગ્ય છે. વિધાનસભા અને ઉચ્ચ અધિકારીઓના ઘરને હવે ઘેરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મહાભારત કયો કે XYZ, તમે કોઈ પણ ધર્મગ્રંથની વાત કરો તો બધા જ એમાંથી શીખ લે. છેલ્લા ઘણા સમયથી તમારો મુદ્દો અમે ચર્ચામાં જોયો. અમારા એક સાથી મિત્ર મયુરસિંહ એ ઘણા સમયથી તમારા મુદ્દાને લીડ લઈને ચાલે છે, એ પણ બાબત મને ખબર. મુદ્દો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી અને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીમાં પહેલાં વહેલા જે તમારી વાજબી માંગણી છે કે ભાઈ તમે 16 તારીખ પહેલાં જેટલી પણ જગ્યાઓ ખાલી છે એઝ એ જીએસઓ 4 એ તમામ જગ્યાઓમાં તમે નવી ભરતી કરવાના પહેલાં જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ ભરો. આ જ મુદ્દો, બીજો કયા જે એડિશનલ? એટલે આ માંગણી જે છે ને એ માંગણી વ્યાજબી છે. એટલે એ માંગણીને આજે હું સમર્થન કરવા માટે તમારા સમક્ષ હું આવ્યો છું કે મને આ મુદ્દા સાથે સમર્થન છે, તમારા આ મુદ્દો જે છે એની સાથે મારું સમર્થન છે. હું જાહેર જીવનનો માણસ છું એટલે ઘણી બધી જગ્યાએ વ્યસ્તતા હોય છે. તમે 2 દિવસ પહેલાં આંદોલનમાં બેઠા ત્યારે મારા એક પરમ મિત્ર આદરણીય ચૈતરભાઈ વસાવા જેલમાંથી મુક્ત થતા હતા, એટલે હું ત્યાં હતો. અને 2 દિવસથી સતત, આ તમને બધાને ખ્યાલ છે કે લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે, એટલે કોઈને કોઈ જગ્યા અગાઉથી કહેવાય ગયું હોય, પણ આજના જે કાર્યક્રમો હતા એ મેં કેન્સલ કર્યા. મારા ખુદના ઘરે પ્રસંગ છે છતાંય હું અહીંયા છું. મને એટલી ભાન પડે છે કે તમારો મુદ્દો સાચો છે. તમને અધિકારીઓ ન સાંભળે એ ન ચાલે. તે અધિકારીના બાપની જાગીર નથી પીજીવીસીએલ. અને જે અધિકારીઓ જે દબાવે છે, જે અધિકારીઓ ખોટા પ્રેશર ઊભા કરે છે અને જે અધિકારીઓ એવું સમજે છે કે ભાઈ અમે કઈ એ જ નીતિ અને અમે કઈ એ જ નિયમ, તો એટલું તો યાદ રાખે અધિકારીઓ કે અધિકારીઓ હજી ખાંડ ખાય છે. કારણ કે અમે હજી એ વ્યક્તિઓ છીએ કે અમને ગોબા પાડતાય આવડે છે અને ગોબા ઉપાડી લેતાય આવડે છે. એટલે અધિકારીઓ જે પણ છે, અમે આની પહેલા આજથી 10 દિવસ પહેલા જ્યારે PGVCLના MD Dave સાહેબ હતા ત્યારે દવે સાહેબ સાથે મુલાકાત કરી હતી અને દવે સાહેબે આખી વાત સાંભળી, લાગણી માંગણી જે પણ હતી એ સાંભળી ઘટતું પૂરું કરવાની 10 દિવસની અંદર જવાબદારી લીધી હતી કે 10 દિવસની અંદર અમે આજે જે પણ માંગણી છે એ માંગણી અમે સ્વીકારીશું અને ઝડપથી એ વાતમાં નિર્ણય લઈશું. પણ હજી સુધી એ નિર્ણય લેવાયો નથી, એટલે તમે બધા અહીંયા છો. એટલે હું હજી કહું છું, આંદોલનનો રસ્તો કપરો હોય પણ યાદ રાખવું એ ન્યાય તરફ જ જતો હોય છે. જેટલા દિવસ કદાચ તમે કહો છો સાહેબ 3 દિવસ થઈ ગયા, તો યાદ રાખજો એલઆરટી આંદોલનમાં મારે 72 દિવસ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બેસવું પડ્યું હતું. એ 72 દિવસે ન્યાય મળ્યો હતો, 72 દિવસે. અને એ ન્યાયમાં 2200 જગ્યા વધીને આવી હતી. એટલે 3ના 30 થાય કે આગળ ગમે એટલા થાય, લડવાની તૈયારી એ પહેલા આપણામાં હોવી જોઈએ. જોર છે એ જણનારીમાં હોવું જોઈએ, બરાબર? એટલે આપણે આ જણનારા છીએ, આપણા ઉપર આ PGVCLનો થાંભલો ઊભો રહેવાનો છે, આપણાથી આ ઇલેક્ટ્રિસિટી આગળ ચાલવાની છે, બરાબર? એટલે આપણે મૂળ પાયાના પથ્થર છીએ અને એ પાયાના પથ્થરનો કે એ પાયાના પથ્થરની સાથે જ્યારે અન્યાય કરવામાં આવતો હોય તો મારી દ્રષ્ટિએ ખોટું છે. અને થોડા જ સમયની અંદર હું લેખિતમાં સાહેબને મળવાની મંજૂરી પણ માગું છું અને સાહેબને મળવા પણ જવાનો છું કે ભાઈ વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે અમારા વિદ્યાર્થીઓની જે માંગણી છે, વિદ્યાર્થીઓની જે લાગણી છે એ સાંભળવામાં આવે. પહેલી વહેલી વાત, હું મારી હજી ઉપસ્થિતિ થઈ જ છે એટલે આવેદન નિવેદનથી જ રહેશે.
ના ના, શું નામ છે? નામ ભૂલી ગયો. ઓવો ઓવો ઓવો, એટલે હા, બસ હા બસ.
તમે લોકો આવેદન નિવેદન કરી ચૂક્યા છો, હું જાણું છું, પણ એ લોકો જવાબ નથી દેતા. જો જવાબ દે છે તો એ ઘમંડ ભર્યા અને ઉદ્ધતાઈ ભર્યા હોય છે, બરાબર? થાય કરી લો, જોઈ લેશું, બરાબર? પણ આપણે એને પણ એની જ ભાષામાં આપણે પણ જવાબ આપીશું, કારણ કે ખોટું તો કંઈ કરવા નથી.